સભામાં ગૌરવ ઉપસ્થિતિ આપી રહ્યા છે, ત્યારે મંચાસીન મહાનુભાવોમાં Honourable Chief Minister of Gujarat Shriman Bhupendrabhai Patel sir અને મંચાસીન મહાનુભાવોને વિનંતી કરીશ કે આપ આગળ પધારશો અને દીપ પ્રગટાવીને મંગલ કાર્યની શરૂઆત આપ કરાવશો. આપણે બધા પણ જોડાઈએ છીએ, તમામ બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓ. મંગલ કાર્યની શરૂઆત મંગળ દીપ પ્રજ્વલિત કરીને આપણે બધા કરીએ છીએ. આવો, આપણે પણ જ્યાં બેઠા છીએ ત્યાં ખૂબ તાળીઓનો ગડગડાટ આપણે વ્યક્ત કરીએ છીએ. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી, સાથે જ Honourable Chairman Shri, Honourable Vice Chairman Shri, Gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ માનનીય જેઠાભાઈ ભરવાડ સર, નરહરિભાઈ અમીન સર, કૃષિ વિભાગના માનનીય મંત્રી શ્રીમાન રાઘવજીભાઈ પટેલ સર અને તમામ બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓ પણ જોડાયા છે આ મંગલ દીપ પ્રજ્વલિત કરવા માટે. આવો ખૂબ તાળીઓનો ગડગડાટ. આ મંગલ દીપ છે તમારા અને મારા જીવનમાં અજવાસ આપનારો, સહકારને સમૃદ્ધ બનાવનારો. આ પ્રકાશ પુંજ કોઈ સામાન્ય પ્રકાશ પુંજ નથી, પરંતુ તમારા અને મારા ના સૌના જીવનને ઝળહળા કરનારો આ દીપ છે. ખૂબ ધન્યવાદ. આજના મંગલ કાર્યની શરૂઆત આપણે બધાએ કરી. ધન્યવાદ. મેં કહ્યું ને કે સમૃદ્ધ વારસો આપણને બધાને મળ્યો છે, એ વારસાને જતન કરવાની સહિયારી જવાબદારી આપણા સૌની છે. ત્યારે ગુજકો માસોલની ચોસઠમી વાર્ષિક સાધારણ સભામાં વિશેષ અને ગૌરવ ઉપસ્થિત ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી રહ્યા છે, ત્યારે એમનું વિધિવત રીતે આપણે બધા સ્વાગત કરવા ઈચ્છી રહ્યા છીએ. ત્યારે હું વિનંતી કરું છું ચેરમેન મહોદય શ્રીમાન દિલીપભાઈ સંઘાણી સર, વાઇસ ચેરમેન મહોદય શ્રીમાન બિપિનભાઈ પટેલ અને તમામ બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓને વિનંતી છે, આપ જોડાશો. માનનીય મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ઉમળકાભેર એક ફ્લોરો બુકે, શોલ અને મોટો ફુલહાર અર્પણ થઈ રહ્યો છે. જોરદાર તાળીઓનો ગુંજારો આપણે વ્યક્ત કરીએ છીએ. તાળીઓમાં કચાસ ન રહી જાય અને સૌએ તકેદારી રાખીએ. એક મોટો ફુલહાર તમામ મંચાસીન મહાનુભાવોને જોડાવા માટે વિનંતી અમે કરીએ છીએ. મોટો ફુલહાર માનનીય મુખ્યમંત્રીશ્રીને અર્પણ થઈ રહ્યો છે. તાળીઓ કન્ટિન્યુઅસલી ચાલુ રહે. આપણે બધા ગુજકો માસોલની ટીમે સુંદર આયોજન કર્યું છે. માનનીય મુખ્યમંત્રીશ્રીને એક મોટો મેમેન્ટો અને શોલ અર્પણ કરવા મોટો મેમેન્ટો અર્પણ થઈ રહ્યો છે.
મેમેન્ટો આવી ગયો છે. માનનીય ચેરમેન શ્રી, વાઇસ ચેરમેન શ્રી અને મંચાસીન મહાનુભાવો કળશ રૂપે જે મેમેન્ટો ગુજકોમાસોલની ટીમ અર્પણ કરી રહી છે, ખૂબ બધી તાળીઓનો ગડગડાટ થઈ જાય. શોલ અને મોમેન્ટો આપણે બધાએ માનનીય મુખ્યમંત્રીશ્રીને આપ્યો છે. ધન્યવાદ, ધન્યવાદ. માનનીય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરવા માટે વિનંતી કરું છું સહકાર આગેવાન મહિલા અલ્પાબા ચુડાસમા, આપને વિનંતી છે કે મેમેન્ટો આપ પણ માનનીય મુખ્યમંત્રીશ્રી અને ચેરમેનશ્રીની એક તસવીર મેમેન્ટો અર્પણ કરવા અલ્પાબા ચુડાસમા, કે જેઓ સહકાર આગેવાન મહિલા છે, એ આવી રહ્યા છે. માનનીય મુખ્યમંત્રીશ્રીને એક સુંદર મેમેન્ટો નિર્માણ કર્યો છે. ખૂબ બધી તાળીઓનો ગડગડાટ થઈ જાય. ખૂબ ધન્યવાદ. બધાને વિનંતી છે પોતાની જગ્યા લેવા માટે. ગુજકો માસોલ એ ગુજરાત અને ભારતની ટોપ મોસ્ટ સહકાર ક્ષેત્રની સંસ્થાઓમાંની એક સંસ્થા છે અને જેનું નેતૃત્વ આપણને સુંદર અને રૂપાળું સુવર્ણ મળ્યું છે એવા ચેરમેન મહોદય શ્રીમાન દિલીપભાઈ સંઘાણી, જેમના દીર્ઘદ્રષ્ટિ અને માર્ગદર્શનથી સહકાર ક્ષેત્ર વધુ મજબૂત બન્યો છે. આવો એમના માર્ગદર્શનને આપણે ખૂબ બધી તાળીઓના ઉમળકા સાથે આવકારો આપીએ છીએ આપના પ્રાસંગિક પ્રવચન માટે.
ગુજકો માસોલની ચોસઠમી વાર્ષિક સાધારણ સભામાં આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી માનનીય, જેમણે આપણને અને ગુજરાતમાં, ગુજરાત બહાર મૃદુ અને મક્કમતાનું લોક જીભે પ્રેમાળ એક નામ મળ્યું છે એવા ભૂપેન્દ્રભાઈ પટેલ, જેમણે ગુજકો માસોલને એક હૂંફ અને ઢાલ બનીને સતત મદદ કરી એવા કૃષિમંત્રી માન્ય રાઘવજીભાઈ, જેઠાભાઈનો ડબલ રોલ છે, ગુજકો માસોલના ડિરેક્ટર છે અને નાફેડના ચેરમેન છે. એટલે નાફેડની ખરીદીમાં પણ જેઠાભાઈ મદદ કરે, આ બાજુથી માગે બોર્ડ તરફથી અને ત્યાંથી મંજૂર કરે. એવા ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ, પૂર્વ મંત્રીભાઈ જયેશભાઈ રાદડિયા, અમારા ગુજકો માસોલના ઉપાધ્યક્ષ બિપિનભાઈ, પૂર્વ ડેપ્યુટી સીએમ, રાજ્યસભાના સભ્ય, સહકારી ક્ષેત્રની શરૂઆતમાંથી જ ધૂપસળીથી સુગંધિત ગુજરાતને કરનાર એવા નરહરીભાઈ, ઘનશ્યામભાઈ, ડોલરભાઈ, ડૉક્ટર ચીખલિયા સાહેબ, મેયરશ્રી, ધારાસભ્યશ્રી, મંચસ્થ તમામ મહાનુભાવો, મારા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને આપ સૌ સહકારી જગતના અગ્રણીઓ, હું માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈનું ગુજકો માસોલ અને સમગ્ર ગુજરાત સહકારી પરિવાર તરફથી ખૂબ ખૂબ સ્વાગત કરું છું. સરકારની મદદથી રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર, નાફેડ આજે ગુજકો માસોલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે જ્યારે મને જવાબદારી સોંપવાનો નિર્ણય કર્યો ત્યારે એના આગલા વર્ષે ગુજકો માસોલનો ગુજરાતમાં સ્થાપના થયા પછી પાંચ કરોડ કરતાં વધારે નફો ક્યારેય નહોતો. નરેન્દ્રભાઈ, આ વર્ષે ગુજકો માસોલ ચૌદ કરોડ ઇન્કમ ટેક્સ આપે છે. આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને સરકારની મદદ જે રીતે હૂંફ મળી અને યોગ્ય દિશામાં, કારણ કે સરકારની મદદ તો પહેલાં મળતી જ હોય, પણ દેશી ભાષામાં કહીએ તો કૂવાથી ચાલતા ધોરિયાને જો સીધે સીધો પાક સુધી લઈ જાય તો યોગ્ય પાણી જાય, પણ વચ્ચેથી જો ફાટી જાય તો છેક સુધી પહોંચે નહીં. અને એના કારણે ગુજકો માસોલ બાવીસ ટકા ડિવિડન્ડ સરકારની મંજૂરી સ્પેશિયલ લઈને, હિસાબો કિતાબો દઈને બાવીસ ટકા ડિવિડન્ડ આપતી હતી. પરંતુ ગયા વર્ષે સરકારે નિર્ણય કર્યો કે વીસ ટકા કરતાં ડિવિડન્ડ વધારે નહીં આપવું, તો આપણે વીસ ટકા આપવાનું ચાલુ રાખ્યું અને બાકી સભાસદોને ભેટ અને જે આજ સુધી ન મળ્યું હોય એ ભેટમાં કન્વર્ટ કર્યું, કારણ કે આખરી આ સભાસદો આના માલિક છે. અને ત્યારે ભૂપેન્દ્રભાઈનું માર્ગદર્શન લેવું છે એટલે જાજુ બોલવું નથી, પરંતુ ભારતને દબાવવા માટે આર્થિક રીતે, રાજકીય રીતે, સીમાડાઓથી આજુબાજુના પાડોશી દેશોએ હંમેશા પ્રયાસો કર્યા છે. ભારત, ભારતની જનતાના મક્કમતાથી બધા સામનાઓ કર્યા છે. થોડા વર્ષો પહેલા ચાઇનાએ આર્થિક હુમલાઓ કરીને, ડમ્પ કરીને, એની વસ્તુઓ બનાવીને આપણને આર્થિક નબળા પાડવા પ્રયાસ કર્યો. ત્યારે પણ માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈએ સ્વદેશીની વાત કરી. મિત્રો, આપણે સામાન્ય રીતે ટ્રમ્પ દ્વારા કહેવાય છે કે તમે ઓઇલ, ક્રૂડ વગેરે રશિયાથી ખરીદો એટલે અમે ટ્રમ્પ ડ્યુટી નાખી. મારું માનવું સ્પષ્ટ છે કે એક બહાનું છે, બોલી શકતા નથી, નહીતર અમેરિકાની ઇમેજ તૂટી જાય. પાકિસ્તાનના છેલ્લા યુદ્ધ દરમિયાન ચાઇના અને અમેરિકાએ જે વિમાનો મજબૂતમાં મજબૂત આપ્યા હતા, મેકિંગ ઇન્ડિયાના ડિફેન્સના સાધનોથી એને તોડી પાડ્યા. એના કારણે અમેરિકાની ઇમેજ તૂટી છે. તો જાહેર થાય તો અમેરિકાનું ડિફેન્સ ડિપાર્ટમેન્ટ આજે દુનિયામાં વેપાર કરી જાય, તૂટી જાય. એટલે એ બહાનું અંદર રાખીને બહારથી રશિયાથી ખરીદો એમ કરીને ટ્રમ્પની ડ્યુટી નાખવા માગે છે. ભારત ક્યારે ઝૂક્યું નથી, ઝૂકવાનું નથી. જ્યારે માન્ય પ્રધાનમંત્રીને અમિતભાઈ શાહે કોઓપરેશન એમોંગ the કોઓપરેટિવની નીતિ અપનાવીને કામગીરીનો આરંભ કર્યો છે, ત્યારે આવતા દિવસોમાં ત્રીજી ઇકોનોમી દુનિયામાં થવા માટે જઈ રહી છે ને એમાં કોઓપરેટિવ વધારે વધારે વિશ્વાસ રાખ્યો છે. ત્યારે આપણે સૌએ સ્વદેશી અપનાવીને એ દિશામાં કામ કરીને ટ્રમ્પની ટેરિફને નમાવી દેવી છે. એ નિર્ધાર સાથે આપણે સહકારી આગેવાનો આગળ વધીએ તો મને લાગે છે કે આપણે એમાં સફળતા પામીશું. અને વડાપ્રધાન અને માન્ય સહકાર મંત્રીએ જે ધ્યેય લઈને બાયલો સુધારીને સમગ્ર દેશમાં સહકારી પ્રવૃત્તિ વધારવા માટે કામગીરી કરી છે, એનો પૂરતો ઉપયોગ કરીએ. મિત્રો, ત્રણ સોસાયટી બની છે એનો ઉલ્લેખ થઈ ગયો છે. હું હંમેશા કહું છું, ખેડૂતોની સમૃદ્ધિ અને સલામતી ત્યારે જ બનવાની જ્યારે ખેડૂતની જણસ ઉત્પાદન થાય છે એ ડોલરના ભાવમાં વેચાય. બોલો ભાઈ, એટલે દુનિયાના, કારણ કે આપણી જણસ રૂપિયાના ભાવે વેચાય અને જે જણસ સિવાય ખેડૂતોએ ખરીદી કરવી પડે છે વિદેશમાંથી ડોલરના ભાવે જે વસ્તુ આવે છે એ ભાવે, તો એના કારણે ખેડૂતોને સમૃદ્ધ બનાવો તો નહીં બનાવી શકાય. એમાં ત્રણ સોસાયટી પૈકી સીડ જે વિદેશી કંપનીઓ આવતી, હવે એવા જ ક્વોલિટીના સીડ આપણે બનાવવા માટે સરકારે પડતર જમીનો આપીને દિશાઓ શરૂ કરી છે. નાના ખેડૂતો પણ એક પ્રકારની બનાવી કે એના માટેનું પ્રોત્સાહન શરૂ કર્યું છે. ઓર્ગેનિક માટેની કામગીરી શરૂ કરી છે. અને એક્સપોર્ટ જ્યારે કરે તો ખેડૂતોના ખાતામાં સીધે સીધા પૈસા આવે એ ડોલરના ભાવમાં આવશે. એ દિશામાં પગલાઓ શરૂ કર્યા છે. એની જાગૃતિ લાવીને ગામે ગામ કોઓપરેટિવના માધ્યમથી એ દિશાઓને પકડીએ તો ખેડૂતો ઝડપથી એ દિશા તરફ પોતાની જણસ ડોલરના ભાવે વેચવાની વ્યવસ્થાઓ સરકારે કરી છે, એનો ઉપયોગ કરી શકીશું. મિત્રો, ઉઘરાણી વારંવાર થાય છે. એમએસપી ના અમે કેટલાક પૈસા બાકી છે, જે ભાડાના બાકી હોય, મજૂરોનો બાકી હોય, બાકીના બાકી હોય, પાંચ ટકા ઓડિટમાં રાખવાના બાકી સરકારની નીતિ પ્રમાણે નાફેડ બાકી રાખે એ સ્વાભાવિક છે. અને બાકીના પૈસા આજે જ મારું ભાષણ પૂરું કરીશ ક્યાં સુધી ને સીએમ સાહેબનું ભાષણ પૂરું થશે ક્યાં સુધી તમામના ખાતાઓમાં જમા થઈ જશે. કદાચ આપના ટેલિફોનમાં મેસેજ આપવાના, મારું ભાષણ પૂરું થશે ક્યાં શરૂ થઈ જશે. અને સીએમ સાહેબનું ભાષણ પૂરું થાય તો ગુજરાતનો એક પણ ખેડૂત બાકી નહીં રહે જેના ખાતામાં જમા નહીં થયા હોય. આ વ્યવસ્થા કરી છે. જેઠાભાઈ, તમારો આભાર માનીએ છીએ, નાફેડ દ્વારા જે રીતે મદદ મળી છે. મુખ્યમંત્રીને કૃષિમંત્રીનો તો એટલો બધો આભાર માનીએ કે આ ઐતિહાસિક રચના કરવા બદલ જે રીતે સરકારે સહયોગ આપ્યો છે, જે જે રીતે મદદ કરી છે, એ મદદ જ્યાં જ્યાં થોડી અડચણ નીચે લેવલે આવતી હતી અને માન્ય મુખ્યમંત્રીને અમે વાત કરી, રૂબરૂ નહીં ટેલિફોનિક વાત કરી અને એને ટેલિફોનિક વાત સાંભળીને જે સૂચનાઓ આપી અને ઝડપથી સહકારી સંસ્થાઓને મદદ કરવા માટે ભૂપેન્દ્રભાઈ જે મદદ કરી છે એ હું માનું છું ક્યારેય ભૂલી શકાય એવી નથી. એવી મદદના કારણે આજે આપણે ઇતિહાસ રચી શક્યા છીએ. મિત્રો, ઘણા લાંબા સમયથી ગુજકો માસોલના સભાસદ થવું છે, વીસ ટકા ડિવિડન્ડ આપવા માંડ્યા છે અને ઘણી અરજીઓ પેન્ડિંગ છે. મને ગૌરવ છે, ગયા વર્ષે મેં એજીએમમાં આ બાબતનો આપના પાસે અધિકાર લીધો હતો, બોર્ડને વિશ્વાસમાં તે સમયે લઈ શક્યો નહોતો, એટલે આ દિવસ સુધી પડતર હતું. આજના બોર્ડમાં આ અમે ચર્ચાઓ કરી અને પડતર તમામ જે અરજીઓ છે એને સભાસદ બનાવવાનો નિર્ણય આજના બોર્ડે કર્યો છે. બોર્ડે અગાઉ કરેલા નિર્ણયો એમાં અમલીકરણ બનશે. સરકારે બાયલોઝ જે સુધારેલા છે એ બાયલોઝ અમલીકરણ બનશે અને એ બાયલોઝ પ્રમાણેની કામગીરી નહીં હોય તો સભાસદ બન્યા પછી પણ એને કોઈ કાર્યવાહી આગળ નહીં થઈ શકે. એટલે એની પૂર્તતા નિયમો પ્રમાણે જે કરવાની થશે એ કરવાની રહેશે અને પૂર્તતા કરવાની જવાબદારી જે તે મંડળીની રહેશે. એ સાથે પેન્ડિંગ તમામ સભાસદો, પેન્ડિંગ અરજીઓને સભાસદ બનાવવાનો નિર્ણય આજના બોર્ડે કર્યો છે. એટલે હું મારા બોર્ડને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આટલા વર્ષોથી સભાસદ બનાવવામાં જે હિચકિચાહટ રાખતા હતા એના બદલે બોર્ડે ઉદારતાથી જે રીતે એક સહકારિતાનું રૂપ એકતાના કારણે આજે પરિસ્થિતિ જે પાંચ કરોડથી આટલા મોટા નફા સુધી લઈ ગયું છે, એ હવે સૌને સાથે લઈને વધારે મજબૂત કરવા માટે જઈ રહ્યા છીએ. આવતા દિવસોમાં માન્ય મુખ્યમંત્રી થોડા દિવસમાં જ ફરી વખત તમારે ગુજકો માસોલના એકાદ કાર્યક્રમમાં જોડાવવું પડશે. મહેસાણામાં અમે જે યુનિટ ઊભું કરી રહ્યા છીએ, હવે બે અઢી મહિનામાં પૂરું થવામાં છે. આંતરરાષ્ટ્રીય કક્ષાએ મારા પ્રવાસ દરમિયાન જેમને જવાબદારી સોંપે, જ્યાં જ્યાં કેવો વેપાર થઈ શકે, ભારતમાંથી શું નિકાસ થઈ શકે, એની ચર્ચાઓ, એની વ્યવસ્થાઓ અમે એડવાન્સમાં કરી છે અને એનું યુનિટ મહેસાણામાં ઊભું થઈ રહ્યું છે. આવતા દિવસોમાં દેશમાં રાજ્ય કક્ષાની સહકારી સંસ્થા દ્વારા પહેલું વહેલું ગુજરાતમાંથી એવડું મોટું યુનિટ થઈ રહ્યું છે, જે ભારતમાં કૃષિ જણસ ડોલરના ભાવે ખેડૂતોને મળે એ દિશામાં જે કામ કરવાનું છે એ મહેસાણા ખાતેથી શરૂ કરી રહ્યા છે. અને આવતા દિવસોમાં દરેક જિલ્લામાં જે જણસ જે માન્ય પ્રધાનમંત્રીએ ઓડી વન ડિસ્ટ્રિક્ટ વન ક્રોપની વાત કરી છે, એ પ્રમાણે ત્યાં મૂલ્યવર્ધક યુનિટ બનાવીને ખેડૂતોને વધુમાં વધુ આવક થાય એ દિશાનું આયોજન કર્યું છે. ગુજરાતમાં અઢીસો જેટલા વિવિધ મોલો બનવાની શરૂઆત થઈ ગઈ છે. એનું માર્કેટિંગ પણ ખેડૂતો દ્વારા, ખેડૂતની સંસ્થા દ્વારા થાય એ દિશાની કામગીરીનો આરંભ થઈ ચૂક્યો છે. એટલે સહકારથી સમૃદ્ધિનું નારો જે માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આપ્યો છે અને અમિતભાઈ શાહ એને જમીન ઉપર ઉતારવાના જે પ્રયાસો કરે છે, એમાં ગુજકો માસોલ દેશમાં સૌથી અગ્રતા ક્રમે આ કામગીરી કરીને આજના ગુજરાતના ખેડૂતોને સહકારથી સમૃદ્ધિની દિશામાં લઈ જવાના સતત પ્રયાસો કરીને સફળતા મેળવશે એ વિશ્વાસ સાથે આપ સૌને સહકારી ક્ષેત્રમાં સહયોગ આપવા બદલ આભાર માનું છું. માન્ય મુખ્યમંત્રી નરહરીભાઈ, રાઘવજીભાઈ વગેરે સમય ફાળવીને અમને પ્રોત્સાહન આપવા માટે હાજરી આપી છે એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર અને આવકાર સાથે વિરમું છું. વંદે માતરમ, જય સહકાર.
ખૂબ ખૂબ આભાર માનનીય ચેરમેન શ્રી આપનો. ઉત્પાદન, ઉત્પાદક અને ઉપભોક્તા આ ત્રણેયનું કલ્યાણ થાય તે માટે ગુજકો માસોલ ખૂબ કામ કરી રહ્યું છે. ગુજરાત પોતાની જીડીપીમાં સહકાર ક્ષેત્રનું યોગદાન ત્રણ ગણું કરવા માટે તેનો ચોક્કસ રોડમેપ બનાવીને કામ કરી રહ્યું છે. છેવાડાના નાગરિકને મુખ્ય ધારામાં, એટલે કે ગ્રામીણ અર્થતંત્રને મજબૂત બનાવવા માટે માનનીય મુખ્યમંત્રી શ્રી નક્કર પગલાં ભરી રહ્યા છે. ગુજરાત રાજ્યને સબળ અને પ્રબળ નેતૃત્વ પૂરું પાડી રહ્યા છે એવા આવો ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સરને તાળીઓના ઉમળકા સાથે આવકારો આપીએ છીએ આજના માર્ગદર્શન ઉદ્બોધન માટે. ખૂબ બધી તાળીઓ થઈ જાય.
કેટલા વાગ્યાના બેઠા છો? ના, તો મને ખબર છે એટલે પૂછું છું. અમે પણ મારે તો ઊભો થયા પછી બેસતા બહુ વાર નહીં થાય, તમે ચિંતા ના કરશો. આપણે કામ કરવાનું ને રેગ્યુલર, કોઈ બૂમ પડે નહીં. અને રાઘવજીભાઈ હોય ને એટલે ખેડૂતોને બિલકુલ તકલીફ ના પડવા દે. માય પડી જાય આપણી કે ના આટલું કરવું જ પડે, તો કે ચાલે જલ્દી કરી દો તમે. અત્યારે યાદ કરાવી દીધું કે પેલી ફાઇલ આવી ગઈ તમારે ત્યાં, આજે સહી કરી દેજો. Gujarat State Cooperative Marketing Federation ગુજકો માસોલની ચોસઠમી વાર્ષિક સાધારણ સભા વાર્ષિક સભાના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ ભરવાડ, ગુજકો માસોલના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણી, રાજ્યસભાના સાંસદ શ્રી નરહરિભાઈ અમીન, મેયર શ્રીમતી મીરાબેન પટેલ, ગુજકો માસોલના વાઇસ ચેરમેન શ્રી બિપિનભાઈ પટેલ, મારા સાથી ધારાસભ્ય શ્રી રીતાબેન પટેલ, શ્રી જયેશભાઈ રાદડિયા, શ્રી ગોવિંદભાઈ પરમાર, ખેતી બેંકના ચેરમેન શ્રી ડોલરભાઈ કોટેચા, ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ યુનિયનના chairman Shri Ghanshyambhai Amin, Gujarat State Cooperative Housing Finance કોર્પોરેશનના ચેરમેન શ્રી ડોક્ટર દેવરાજભાઈ ચીખલિયા, ગાંધીનગર ભાજપ શહેર પ્રમુખ શ્રી આશીષભાઈ દવે, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રીના નેતૃત્વમાં આજે સહકાર સે સમૃદ્ધિ દ્વારા ગુજરાત સહકાર ક્રાંતિમાં અગ્રેસર બન્યું છે. વર્તમાન સમયમાં વડાપ્રધાનશ્રીએ આત્મનિર્ભર ભારત માટે સ્વદેશી ઉત્પાદનોને વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલનું આહ્વાન કર્યું છે. તેમણે આપેલો સહકારથી સમૃદ્ધિ મંત્ર એ માત્ર નારો નથી, પણ આત્મનિર્ભરતા સાથે દેશને સમૃદ્ધ કરવાનું એક મિશન છે. ગુજરાતની સહકારી ક્રાંતિને ભારતભરમાં વ્યાપક બનાવવા આદરણીય વડાપ્રધાન શ્રી આઝાદી પછી પહેલીવાર અલાયદું સહકાર મંત્રાલય, આ દર વખતે આપણે કહીએ છીએ એટલા માટે કે આટલા વર્ષો ભારત સરકારમાં સહકાર મંત્રાલય જ નહોતું.
સહકાર મંત્રાલય જ નહીં કે સહકારથી સમૃદ્ધિની વાત તો પછીની વાત છે, પહેલા સહકાર શું અને સહકાર કેવી રીતે કામ કરે એ જ મગજમાં, અને એ નેતૃત્વ આપણા અમિતભાઈને આપ્યું. અને તમે જુઓ અત્યારે સહકાર ક્ષેત્ર કેટલું ધમધમવા માંડ્યું છે કે જે પણ કચાશ હોય દૂર કરીને આગળ કેવી રીતે વધાય, નાનામાં નાનો છેવાડાનો ખેડૂત એને લાભ કેવી રીતે મળે, ખૂબ સારા આની અંદર પરિવર્તન માન્ય અમિતભાઈના નેતૃત્વમાં થઈ રહ્યા છે અને આગળ વધી રહ્યા છે. આપણે સૌને સાથે લઈને વિકાસની રાહે ચાલવાની વડાપ્રધાનશ્રીની પ્રતિબદ્ધતાથી સહકાર ક્ષેત્રને નવી દિશા મળી છે. એમાં પણ ગુજરાતની સહકારી સંસ્થાઓ સમગ્ર દેશમાં ઉદાહરણરૂપ કામ કર્યું છે. ગુજકો માસોલ રાજ્યની ટોચની સહકારી સંસ્થા છે અને દીર્ઘદ્રષ્ટા સહકારી આગેવાન ત્રિભુવન કાકાએ અમૂલની સ્થાપનાની ઉપરાંત ઓગણીસો સાહીઠમાં ગુજકો માસોલની સ્થાપના કરીને રાજ્યના સહકારી માર્કેટિંગમાં મજબૂત પાયો નાખ્યો. ખેડૂતોને ખૂબ જ સરળતાથી, સમયસર અને વ્યાજબી ભાવે જુદા જુદા ખાતર, દવા, બિયારણો વગેરે મળી રહે અને આદર્શ વિતરણ વ્યવસ્થા ઊભી થાય તેવો તેમનો મૂળભૂત ઉદ્દેશ હતો. આજે આપણે ઉદ્દેશ સફળ થયેલો જોઈ રહ્યા છે. ગુજકો માસોલના વિકાસ અને સિદ્ધિઓની મને માહિતી અને આંકડા આપવામાં આવ્યા છે તે મુજબ ચાલુ વર્ષે ગુજકો માસોલે દસ હજાર બસો ને પંચોતેર કરોડનું ઐતિહાસિક ટર્નઓવર કરીને એકસો ને પિસ્તાલીસ પોઈન્ટ પાસઠ કરોડ જેટલો ગ્રોસ અને છોતેર પોઈન્ટ અગિયાર કરોડ નેટ નફો કર્યો છે. આ માટે સંસ્થાના ચેરમેન, વાઇસ ચેરમેન અને સમગ્ર બોર્ડને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. બે હજાર સત્તરથી ગુજકો માસોલનો ગ્રોસ નફો સાડા ત્રણ ગણો અને નેટ પ્રોફિટ સાડા નવ ગણો વધ્યો તે સંસ્થા માટે ખૂબ ગૌરવની વાત છે. રાજ્યના સહકારી ક્ષેત્રના વિકાસમાં ગુજકો માસોલનું યોગદાન સરાહનીય છે. વડાપ્રધાનશ્રીએ વેલ્યુ એડિશનથી માર્કેટમાં ગુણવત્તાયુક્ત ઉત્પાદનો મૂકવા પર ભાર મૂક્યો છે. ગુજકો માસોલ દ્વારા આ દિશામાં ખાતર, દવા, બિયારણની કામગીરીને વધુને વધુ મજબૂત કરવાની સાથે સાથે વૈવિધ્યપૂર્ણ મૂલ્યવર્ધનથી દિશામાં સારી કામગીરી થઈ રહી છે. ગુજરાતના પનોતા પુત્ર કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહે ગુજકો માસોલની ઓફિસનું બે હજાર બાવીસમાં ગાંધીનગરમાં ઉદ્ઘાટન કર્યું ત્યારે કહેલું કે આત્મા ભલે કોઓપરેટિવ હોય પણ વ્યવસ્થાપન તો કોર્પોરેટ જેવું જ હોવું જોઈએ. ખેડૂતો ઉત્પાદન કરે અને ગુજકો માસોલ ખરીદે લે.
પ્રોસેસિંગ, પેકિંગ, બ્રાન્ડિંગ કરીને દેશ દુનિયામાં વેચે તેનાથી વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલના વડાપ્રધાનશ્રીના વિઝનને બળ મળે તેવું એક ઉત્તમ ઉદાહરણ મોડેલ ગુજકો માસોલ ઊભું કરી રહ્યું છે. ગુજકો માસોલ સહકારી ક્ષેત્રને વાઇબ્રન્ટ મોડ પર લાવી દીધું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં પાછલા અગિયાર વર્ષમાં દેશમાં ઓગણત્રીસ વિવિધ ક્ષેત્રમાં આઠ લાખ જેટલી સહકારી સંસ્થાઓનું સુચારુ વ્યવસ્થાપનથી દેશની અર્થવ્યવસ્થામાં મજબૂત યોગદાન મળ્યું છે. આ અગિયાર વર્ષમાં ઈ નેશન એગ્રીકલ્ચર માર્કેટ દ્વારા લગભગ પંદરસો એપીએમસીને જોડવામાં આવી છે. સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈના માર્ગદર્શનમાં સહકાર મંત્રાલયે અનેક રિફોર્મ કર્યા છે. નવ નવી સહકારી નીતિ અનુસાર સંસ્થાઓને કોમ્પ્યુટરાઇઝ કરવાનું આહવાન થયું છે, ત્યારે ગુજકો માસોલ તેના તમામ યુનિટો અને તમામ ડેપોને કોમ્પ્યુટરાઇઝ કર્યા છે, તે આપણા માટે આનંદની વાત છે. હવે ગુજકો માસોલ રાજ્યના કિસાનો માટે સિંગલ વિન્ડો સોલ્યુશન બનાવવા જઈ રહ્યું છે, તે માટે ફરી એકવાર સમગ્ર બોર્ડને અભિનંદન પાઠવું છું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે. આ સંકલ્પ સાકાર કરવામાં સહકાર ક્ષેત્રની ભૂમિકા ખૂબ મહત્વની છે. તેમાં આપણે સહકાર થકી સમૃદ્ધ આત્મનિર્ભર ભારતના નિર્માણમાં યોગદાન આપીએ. વોકલ ફોર લોકલથી લોકલ ફોર ગ્લોબલ માટે સૌ સહકારી સંસ્થાઓની પ્રોડક્ટને પ્રમોટ કરીએ. સ્વદેશી અને આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે વિકસિત ગુજરાત, વિકસિત ભારત માટે સૌ સાથે મળીને આગળ વધીએ એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ચલો, ખૂબ ખૂબ આભાર. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીનો તાળીઓના ખૂબ જ ગડગડાટ સાથે આભાર વ્યક્ત કરીએ છીએ. અને હવે આજની કાર્યક્રમની વિધિવત રીતે આભાર વિધિ કરવા માટે સ્નેહલભાઈ પટેલ, ડિરેક્ટર શ્રી ગુજકો માસોલ, આપને વિનંતી કરું છું. આપ બધાને વિનંતી છે, પોતાની જગ્યા જાળવી રાખશો.